તો અહીંયા એવા સરસ મજાના ચાર મંગલ વર્તાતા હોય બાપ. અહીંયા ભાઈઓ માતા બહેનો બધા બેઠા છે. એક મંગલ ખાલી નો જાય, ખાસ કાળજી લેજો, કારણ કે અહીંયા સોનલાના દાન દેવાતા હોય, રૂપાના દાન દેવાતા હોય. જે તમે પાંચ પચીસ પચાસ રૂપિયા આપશો એ સોના તરીકે ગણાશે. તો અહીંથી પેલું મંગલ વર્તાય છે, એક મંગલ ખાલી નો જાય, એની ખાસ કાળજી લેજો બાપા. હે પેલા રે પેલા આયા mangaliya varataya, એ પેલા રે મંગલ સોનાના દાન દેવાયા, એ બીજા રે બીજા મંગોલિયા રે વરતાયા, એ બીજા રે મંગલિયામાં એ રૂપાના દાન દેવાય, એ ઉઠો રે ઉભા થા, એ તમે વર ઘોડી પ્યારાયા, એ માંડવડામાં એ બબે રે mangaliya varataya, આવો ઘુઘરિયાળો ઠાળો બાજોટ બેહોને વર રાજીયા રે. એ બેરે રાણો ને બે આયા રાજીયો રે, બેસી જાય કાય પઢિયાર ના કુમાર બેહોને વર રાજીયા રે. એ દી વરસે વરસે હાડી કે રામે આકાશે વીજળી જબુકે રે, એ નોવે મારે કાકા ના હે કુટા કુટમડા કોણ તેડાવશે રે, એ માંડવડા કોણ રોકશે, રોકતે શ્રી ગણેશાય નમઃ. વાહ ભાઈ વાહ. બેન સગુણા કહેતા હે કે વર્ષે વર્ષે સારી કરા મેક નો હોય મારે આજે કાકાના મામાના મહાળ કોણ મામેરા પુરુષે બાપ.
હલ
એટલે જે કાંઈ એમાં ભૂલ નહીં તો ભૂલની પાઘડી તમે આપશો એ કાકા કુટુંબ બની અને એક કુટુંબડા અને એક માંડવડા રૂપા ગણાશે બાપા. હાલ
જુઓ જુઓ
વાહ ભાઈ વાહ. આજ પહેલા મંગલમાં અને બીજા મંગલમાં રામ ભરોસે એકસો એક રૂપિયા આવશે. ઘણું આપે બાર બીજનો ધણી બાપ. હાલ.
ચલો. પ્રસન્ન રામમંડળ રામદેવપીર બાપાની જીવનલીલા ભજવતું ભજવતા ભજવતા બેનબા સગુણાના વિવાહ સુધી પહોંચ્યું હોય અને બે મંગળ વર્તાણા હોય વાલા. કારણ આપણી ઘરે પ્રસંગ હોય, કદાચ દીકરાનો કે દીકરીનો, તો આપણે સગાવાલાને કંકોત્રી મોકલતા હોય, સંદેશો દેતા હોય. એમ જ્યારે હકીકતની અંદર પોકરણગઢની અંદર મહારાજા અજમલે બેનબા સગુણાને સાસરે વળાવ્યા. આ કોઈ બનાવેલી રચના નથી વાલા. જ્યારે બાર બીજના ધણી રણુજાના રામદેવજી મહારાજ જેની હાજરી નહીં અને ત્યારે બેનબા સગુણાના લગ્ન થયા હોય અને જે બેનને ભાઈ ન હોય, જે ભાઈને બેન ન હોય, એ પાત્રને ખબર હોય. આપણા ભારત દેશની અંદર એક એવો તહેવાર આવે છે કે રક્ષાબંધન, ત્યારે ભાઈ બહેનના હેતની વાતો સમજાય વાલા. તો આપણો સત્ય સનાતન ધર્મ છે, આપણે બધા ધર્મી છીએ, વાતને જાણીએ છીએ મારા વાલા, કે બેનબા સગુણા સાસરે જાતી હોય ન હોય એને માડી જાય વીર. જે માવતરે બેનબા સગુણાને સાસરે વળાવી હોય એનો ને એનો ઇતિહાસ આપણામાં લઈ વાલા આપણા પરિવારની અંદર. તો જે માવતરે દીકરી વળાવી હોય, જેને માડી જાય વીર ન હોય, બેનબાને ખબર હોય કે આ જગતની અંદર ભાઈ એટલે શું કહેવાય. અને આગળના સમયની અંદર આપણા શાસ્ત્ર વેદ અને સંસ્કૃત પ્રમાણે કેવા બેનબાના લગ્ન ગવાતા હોય, કેવા ગીતો ગવાતા હોય અને કેવી રચના હોય છે. કારણ કે અટાણના યુવાનો જાજા ડાંગ અને ડિસ્કામાં હોય છે, પણ વેદનાની વાતો ક્યારે કરાય વાલા, કે એવા કોઈક માલમી મળે, સારા સુરા સબ મિલે, ઘાયલ મિલે નહીં કોઈ, ઘાયલને જો ઘાયલ મિલે તો ભજનિયા થાય. એમ કહેવાનો ભાવાર્થ એટલો છે કે અમદાવાદ જેવું સિટી છે અને બેનબા સગુણાના ચાર મંગળમાંથી બે મંગળ વર્તાવ્યા અને બે મંગળ બાકી હોય તો સર્વ ભાવિકને વિનંતી કરું છું કે બેનબા સગુણાના બે મંગળ ખાલી ન જાય અને યથાશક્તિ બેનબાને કાંઈ પણ સાડી કટલેરી કાંઈ દેવાનું હોય બહેનોને તો તે સુધી આવી અને તમે તારે આપી શકો છો. પણ રચના જે લખેલી છે કેવા ગીતો ગવાય લગ્નની અંદર, એની આપણે બે કડી લઈએ બેનબા સગુણાની. આય ભાઈ મારે ભવહારીએ અને વીરા બેની મરે દસ જાય, હે વાલા નાન રે પણ માજે ના માવતર મરે, અરે રે એને સારે દિશાના વાવાય. જેને નાનપણમાં માવતર મરે એને ખબર પડે માવતર શું છે ભાઈ. પણ એની જગ્યા ઉપર બેનબા સગુણા સાસરે જાતી હોય ત્યારે એની સહેલીઓ કેવા ગીત ગાતી હોય કે આવી રૂડી ઓંજ વાળી છે રાત રે, હે રાતે તે રમવાની સોજા રે માણા રાજ, હે રાતે તે રમવાની સોજા રે માણા રાજ. એ દાદા તમારે એ દેવું હોય તે દેજો રે, દાદા તમારે દેવું હોય તે દેજો, દીકરીને જાવું સાસરે રે માણારા, બેનબાને જાવું સાસરે રે માણારા. એ દાદાએ દીધા એ કારજડાના દાન રે, દાદાએ દીધા કારજડાના દાન રે, બેન બાને એ તે વળાવી રે માણા રાજ, બેન બાને એ તે વળાવી રે માણા રાજ. જહો. એ માતા તમારે આજ દેવું હોય તે દેજો રે, માતા તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું છે સાસ રે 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 માણા રાજ, દીકરીને જાવું છે સાસ રે રે માણા રાજ, બેન બાને જાવું આજ સાસ રે રે માણા રાજ.